સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમે કોઈ મોટી ઉપાધિમાંથી, શારીરિક રોગમાંથી ઊભા થઈ ગયા છો. હવે તમારો પ્રશ્ન છે કે મારે શું કરવું, કે મારે શું કરવાનું બાકી છે? તમે એમ પણ જણાવો છો કે વ્યવહારિક કોઈ ઈચ્છા, તૃષ્ણા કે વાસના નથી, કોઈ મહત્વાકાંક્ષા પણ નથી એવું તમને લાગે છે, અને કોઈ ધ્યેય પણ નથી, તો હવે કરવું શું એ તમારો પ્રશ્ન છે. મૂળમાં તો અધ્યાત્મમાં જેને કાંઈ કરવું જ નથી તે તો ભગવાન છે. પણ સામાન્ય રીતે આત્મજ્ઞાન થયા પ્રથમ આ સ્થિતિમાં જીવ મુકાય ત્યારે હતાશા, વિચાર શૂન્યતા કે ભ્રાંતિ, ફ્રસ્ટ્રેશન કે ડિપ્રેશનમાં જીવ હોય છે. જીવને ભ્રાંતિથી પોતાની દશા અંગે પણ ખ્યાલ આવતો નથી, કેમ કે પોતે પોતાને ભૂલી ગયો છે. અનાદિકાલથી જે બધું કર્યું છે તે જ કર્યા કરે છે. હું કોણ છું, મારે શું કરવાનું છે એનું ભાન થયું નથી. થયું હોત તો જીવ શાશ્વત સુખી હોત, કોઈ પણ સંકલ્પ વિકલ્પ રહેત નહીં, કોઈ પ્રશ્ન પણ ઊભો થાત નહીં, ઠરી ગયો હોત અને કોઈ ગડમથલ, કોઈ મૂંઝવણ કે કોઈ ફરિયાદ પણ રહેત નહીં. જીવને વૈરાગ્ય, ઉપશમ અને સત્સંગનું બળ હાલ તો વધારવું ઘટે છે એમ વિચારી વૈરાગ્યાદિ બળ વધવાના સાધન તેને આરાધવાનો નિત્ય પ્રતિ વિશેષ પુરુષાર્થ કરવો યોગ્ય છે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. પરમ કૃપાળુદેવે વચનામૃત 7માં નિત્ય સ્મૃતિના મથાળે પહેલું વાક્ય લખ્યું કે જે મહાકામ માટે તું જન્મ્યો છે તે મહાકામનું અનુપ્રેક્ષણ કર, કાર્ય સિદ્ધિ કરીને ચાલ્યો જાય એમ પણ લખ્યું. જીવને વ્યવહારના કાર્યો પૂરા થયા એટલે એમ લાગે છે કે હવે મારે કોઈ કામ બાકી નથી, પણ આજ મોટું બફમ છે. મનુષ્ય ભવનું પ્રયોજન શું? મોટો થયો, ભણ્યો, કમાયો, પરણ્યો, સંતાન પેદા કર્યા, ખાધું પીધું, હર્યો ફેર્યો, માંદો પડ્યો, રોગનો ઈલાજ કર્યો ને પાછો સાજો થઈ ગયો. હવે શું બાકી છે? હજુ બધું જ બાકી છે. પણ એમ કહે છે હવે કોઈ જવાબદારી રહી નથી. હજુ પોતે પોતાને ઓળખ્યો નથી. કેવું અને કેટલું ભગીરથ કામ બાકી છે, કેટલી મોટી જવાબદારી હજુ બાકી છે. જે વ્યવહારિક પુણ્ય વખતે નફરકો થઈ ગયો છે કે આ ભવમાં આ બધું નહોતું, બધું પૂર્વાનુપૂર્વી છે, પહેલાં કરેલું જ છે, અપૂર્વ કંઈ છે જ નહીં. કાગડા કૂતરાના ભવમાં, વાંદરા બિલાડાના ભવમાં ખાધું પીધું, ઘર ધાર્યું, વિષયવાસના ભોગવી સંતાન પેદા કર્યા, સુખી દુઃખી થયો, ફરી ખાધું પીધું ને તારા જ કર્યું, ફરી જન્મે મરે, મરવા માટે જન્મે, જન્મ માટે મરે છે, ચાલ્યા જ કરે છે. મહાત્મા શંકરાચાર્યજી કહે છે, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ.
જન્મનું દુઃખ, ગર્ભનું દુઃખ અને મરણનું દુઃખ તો જીવને યાદ જ નથી. ગર્ભમાં મૂર્છિત અવસ્થા, જન્મતી વખતે પીડાને લીધે મૂર્છામાં અને મરતી વખતે રોગ અને મોહની પીડામાં મૂર્છામાં, એટલે કંઈ યાદ રહ્યું નથી. જ્ઞાનીને તો બધું યથાર્થ જણાયું, બધું યાદ આવ્યું અને આ વર્ણન સાંભળતા પણ રૂવાડા ઊભા થઈ જાય છે. નારકીના દુઃખ વાંચતા વિચારતા પણ કંપારી છૂટે એમ છે. પણ આ જીવ પોતે પોતાનો વેરી છે. પૈસાથી, આબરૂ કીર્તિથી, કુટુંબ પરિવારથી તે વધે તો જીવ પોતાને સુખી માને છે. પૂર્વના પુણ્યને લઈને આ બધું મળે પણ ખરું, રાજીપો અનુભવે અને કૃતકૃત્યતા માને છે, ધરાઈ જાય છે. પણ તે તો મેઘધનુષની જેમ ક્ષણિક છે. આત્મજ્ઞાન થયું નથી અને કંઈ ઈચ્છાનો નાશ પણ થયો નથી. જીવ હતાશામાં એમ માને છે કે હવે મારે કોઈ ઈચ્છા બાકી નથી. મૂળમાં આ અવ્યક્ત નિરાશા છે તે બહાર આવે છે. પ્રકૃતિના નિયમ અને કર્મ સામે ચાલે એમ નથી, તેથી આવા ઉદ્ગારો નીકળે છે. આ અવ્યક્ત ઉપાધિનું રૂપ છે. આત્મજ્ઞાન થાય પછી તો જીવ સહજ સમાધિમાં હોય છે. આવા જ્ઞાની ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત એમ પણ કહેવાય એમ નથી. અધ્યાત્મની આ તો ચરમ સીમા છે. ત્યાં શૂન્ય મનસ્ક નહીં, વિચાર શૂન્યતા નહીં, પરિપૂર્ણ આનંદ છે, સમવસ્થિત દશા છે. હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું, એ પ્રશ્ન જ ઊભો નથી થયો. તો જવાબ મળવાની કે જવાબ મેળવવાની વાત જ ક્યાં? જીવ પોતે તો એક આત્મદ્રવ્ય, શાશ્વત દ્રવ્ય છે, હતું, છે અને હશે. નાશ પામે નહીં. મરવું હોય તો પણ મરી શકે નહીં. જીવતા જીવે જીવતા જ મરતા શીખે, પછી જીવ અભય થાય. વિચારની ઉત્પત્તિ થવા પછી વર્ધમાન સ્વામી જેવા મહાત્મા પુરુષે ફરી ફરી વિચાર્યું કે આ જીવનું અનાદિકાલથી ચારે ગતિ વિશે અનંતથી અનંતવાર જન્મ મરવું થયું, છતાં હજુ તે જન્મ મરણાદિ સ્થિતિ ક્ષીણ થતી નથી. તે હવે કેવા પ્રકારે ક્ષીણ કરવા અને એવી કઈ ભૂલ આ જીવની રહ્યા કરી છે કે જે ભૂલનું આટલા સુધી પરિણામ થયું છે? જીવની ભૂલ જોતા તો અનંત વિશેષ લાગે છે, પણ સર્વ ભૂલની બીજભૂત ભૂલ એ કે જીવને મુમુક્ષતા આવી જ નથી, મોહ આસક્તિથી મૂંઝવણ થઈ જ નથી, છૂટવાની ઈચ્છા જન્મી જ નથી. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, વિચાર જાગ્યો વીરને ચારિત્ર મોહ ઘટી જતા, જન્મો કરોડો રે કર્યા નહીં પાર પામ્યો તે છતાં. કઈ ભૂલ ભવ ભવમાં રહી કે ભવ હજી કરવો પડ્યો, ફરી ફરી વિચારી ટાળી દેવી એ વિચાર ઉરે ઘડ્યો. જીવને મોહના ઉદયમાં આવી વાતો વેદિયાપણું લાગે છે અને આ બધું ખોટું થઈ રહ્યું છે તે સપને પણ ભાસે નહીં. આ એક ગાઢ દર્શન મોહનીનો પ્રકાર છે. ખરી મહત્તાના પાઠમાં મોક્ષમાળામાં કૃપાળુદેવ બોધ્યું છે કે ભૌતિક સાધનો વધે તો સંસાર વધે અને નર દેહ હારી જવા જેવું બને. એને તો અધોગતિના કારણો જણાવ્યા, જો જીવ સાવચેત ન રહ્યો તો.
અને આ જ વાત બહુ પુણ્ય કેરા પુણ્યથી તેમાં પણ કરી કે લક્ષ્મી, અધિકાર, કુટુંબ અને પરિવાર વધશે તો તો નર દેહ હારી જવાનું બનશે. આ હજુ બુદ્ધિમાં જ ઉતરે નહીં એવા લાંબા કાળનો અધ્યાસ થઈ ચૂક્યો છે અને આ જ મિથ્યાત્વ છે. આ ટાળવું જોઈએ એમ તો નથી થતું, પણ આ કરવું જ જોઈએ એમ રહે છે. આ ચારિત્ર મોહની ક્યાં, હજુ મૂળમાં જ ભૂલ છે. આ દર્શન મોહનીનો પ્રકાર છે, મિથ્યાત્વ જ છે. જીવને ઊંધી સમજણ છે અને જેટલા પોતાની પૌદ્ગલિક મોટાઈ છે એટલા તો હલકા સંભવે. વચનામૃત 85. જ્ઞાન સ્વરૂપતા એ આત્માનું મુખ્ય લક્ષણ છે અને તેના અભાવવાળું મુખ્ય લક્ષણ જડનું છે. તે બંનેના અનાદિ સહજ સ્વભાવ છે. જેથી સુખ દુઃખ આદિ ભોગવનાર, તેથી નિવર્તનાર, વિચારનાર, પ્રેરણા કરનાર એ આદિ ભાવો જેના વિદ્યમાનપણાથી અનુભવમાં આવે છે તે આત્મા મુખ્ય ચેતન એટલે કે જ્ઞાન લક્ષણવાળો છે. આત્મા આ સ્થિતિએ કે આ ભાવે નિત્ય રહી શકે એવો પદાર્થ છે. આ જ વાત ગીતામાં બીજા અધ્યાયના 20મા શ્લોકમાં કહી છે કે ન જાયતે મ્રિયતે વા કદાચિત ન ભૂત્વા ભવિતા વા ન ભૂય. આત્મા કદી જન્મતો નથી, મરતો નથી, અજન્મા છે, નિત્ય છે, શાશ્વત છે. શરીર અણાયાથી તે અણાતો નથી. આત્મા તો સર્વગત છે, સ્થિર છે, અચળ છે અને સનાતન છે. ના સતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. ગીતાના બીજા અધ્યાયનો 16મો શ્લોક છે કે અસતની હસ્તી નથી અને સત્યનો નાશ નથી. આ બંનેનો નિર્ણય જ્ઞાનીઓએ જાણ્યો છે. પરમ કૃપાળુદેવે આ જ વાત સાવ સરળ રીતે બોધી કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોઈ. આ બધું વાંચતા વિચારતા ફરી ફરી વિષય કશાય કાબુમાં લઈ કરી ઊંડા ઉતરી વિચારતા એ હૈયે બેસે કે જીવ માત્ર નિત્ય છે, અનાદિ શાશ્વત છે, તો પછી બધા જ જીવો કીડીથી હાથી અને સૂક્ષ્મ એકેન્દ્રીથી લઈને સૈયારા શરીરવાળા નિગોદના જીવોને લઈને છેક સર્વાર્થસિદ્ધના જીવો અને શુદ્ધાત્મા જે સિદ્ધશિલાએ અશરીરી બિરાજમાન છે, તેઓ બધા સમયની અપેક્ષાએ અનંતકાળથી હતા, છે અને અનંતકાળ સુધી રહેશે. પર્યાય બદલાયા કરે, સિદ્ધ પણ એક પર્યાય જ છે, પણ જડ ક્યારેય જીવ ન થાય અને જીવ ક્યારેય તદ્દન મરીને જડ થવા પામે નહીં. આયુષ્ય પૂર્ણે મુક્તાત્મા અશરીરી દ્રવ્ય અને ભાવે હજુ કર્મ બાકી છે એવા જીવો નવા નવા દેહ ધારણ કરે. મૂળમાં આત્મા દ્રવ્ય નિત્ય છે, પર્યાય પલટાય, ઉંમર બધાની એ મૂળ જીવ તત્વ ગણતરીમાં લેતા, એ અપેક્ષા લક્ષ્યમાં લેતા બધાની સરખી જ છે. બાપ અને દીકરો, મા અને દીકરી, સાસુ અને વહુ, ભાઈ અને બહેનો, જોડિયા હોય કે ન હોય, મામા ભાણેજ, કાકા ભત્રીજા, બધા જ સરખી ઉંમરના થયા.
આત્મત્વ ગુણ લક્ષમાં લેતા કોણ મોટી ઉંમરનો અને કોણ કોનાથી મોટો, કોણ કોનાથી નાનો, દેવ, નારકી, તિર્યંચ કે બધા મુક્તાત્મા આત્મદ્રવ્ય ગણતરીમાં લેતા સરખી ઉંમરના જ છે. આ જ્ઞાનીના વચનોને ફરી ફરી વાગોળતા, વિચારતા, પાંચ ઇન્દ્રિયો કાબૂમાં રાખી, મનનું સુખ તે સુખ નથી એમ નિર્ધાર લઈ, મન જે માગે તે ન જ આપવું એવો નિશ્ચય કરી, ભેગું ભેગું કરવાનું છોડી, આ દેહ મને પૂર્વકર્મના દંડ રૂપે મળ્યો છે, સજા રૂપે મળ્યો છે એ સમજી, શરીરની માનેલી મજા છોડી જે જ્ઞાનીને ઓળખવાની કોશિશ કરે ત્યારબાદ જ પોતાને ઓળખી શકે અને યથાર્થ ઓળખાણ થતાં પોતે પણ જ્ઞાની બની જાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.